શહેરના ગંગાજળિયા તળાવમાં ફ્રૂટની દુકાનમાં ત્રણ ઈસમો આવી છરી વડે ધમકી આપી પૈસાની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. શહેરની મધ્યમાં આવેલ ફ્રૂટની દુકાનમાં લૂંટનો બનાવ બન્યો હતો. ગંગાજળિયા તળાવ નજીક ધોળા દિવસે ફ્રૂટની દુકાનમાં તીક્ષ્ણ હથિયાર બતાવી રૂપિયાની કરવામાં આવી હતી લૂંટ. અજાણ્યા ત્રણ ઈસમો ગ્રાહક બનીને આવી અજાણ્યા ત્રણ ઈસમો ગ્રાહક બનીને આવીને પાંચ હજારની લૂંટ કરી ફરાર થઈ ગયા. ત્રણ શખ્સોએ વેપારીને હથિયાર બતાવી રૂપિયા પાંચ હજારની લૂંટ ચલાવી હતી. ફ્રૂટની દુકાનમાંથી રૂપિયા પાંચ હજારની લૂંટ કરી ત્રણેય લૂંટારો શખ્સો થયા ફરાર. લૂંટની ઘટનાના પગલે વેપારીઓ પહોંચ્યા ગંગાજળિયા પોલીસ મથકે. આ બનાવ બનતા વેપારીઓએ દુકાન અડધો કલાક બંધ રાખવામાં આવી હતી અને સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી.
મારું નામ ભરતભાઈ અમરલાલ રામનાણી. અમારે ફ્રૂટની દુકાન છે.
શું બનાવ બન્યો મોટા ભાઈ?
ત્રણ જણા કેરીની ભાવ પૂછવા આવ્યા હતા ગ્રાહક તરીકે. ત્રણ જણાએ ભાવ પૂછ્યો, એક જણાએ છે ને ગલામાંથી પૈસા ઉપાડ્યા. મોટાભાઈ છાપું વાંચતા હતા, એનું ધ્યાન જતાં એને ધક્કો મારીને ભાગ્યા પૈસા લઈને. પછી બે ત્રણ જણાએ બહાર પકડ્યો, પકડીને પૈસા આંચકી લીધા તો કે અમે આવીએ છીએ હમણાં, તમને દેખાડીએ છીએ એમ કરીને ગયા. પંદર વીસ મિનિટ રહીને પછી હથિયાર લઈને આવ્યા હતા. બે જણા હતા, ત્રણ જણા ટોટલ હતા, એક આગે ઊભો હતો. બે જણાએ હથિયાર લઈને કે અમારા પૈસા પરત કરો, નહીંતર અમે મારી નાખશું અને તમારે જેને ફોન કરવો હોય પોલીસ સ્ટેશનમાં, સી ડિવિઝનમાં ફરિયાદ કરશો, છતાં અમે ત્રણ દિવસ પછી જામીને છૂટી જશું, જામીને છૂટીને પાછા આવીને તમને ગોદા મારશું.
કેટલા લઈ ગયા પૈસા?
તેથી પાંચ હજાર રૂપિયા લઈ ગયા છે. તેથી ભયના મારે અમે દુકાનો બંધ કરીને તળાવવાળા બધા અહીંયા સી ડિવિઝન પોલીસ સ્ટેશને એફઆઈઆર કરાવવા આવ્યા છીએ.